થાનગઢમાં ઓવરબ્રિજની કામગીરીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. ગોકળગાય ગતિએ ચાલતા ઓવરબ્રિજ માટે આઠ કરોડ ફાળવાયાના બે હજાર ચોવીસ પૂરો થવા આવ્યો પણ કામ પૂર્ણ થયું નથી. સાત વર્ષથી ધીમી ગતિએ કામ થતાં થાનની હજારો લોકો પરેશાન થઈ રહ્યા છે. જૂના બ્રિજ પર ઠેર ઠેર તિરાડો પડી નબળી કામગીરી થઈ રહ્યાના આક્ષેપ. થાનગઢમાં લોકોની સુવિધા માટે વર્ષ બે હજાર અઢારમાં ઓવરબ્રિજ બનાવવાનું કામ રૂપિયા બેતાલીસ કરોડના ખર્ચે શરૂ કરાયું હતું, જે ઘણા સમયથી અટકીને રહ્યું હતું. જ્યાં નાણાંની જરૂરિયાત અંગે મુખ્યમંત્રીને ધારાસભ્ય સહિત આગેવાનોએ રજૂઆત કર્યા બાદ સરકારે આઠ કરોડ રૂપિયા ફાળવ્યા. બે હજાર ચોવીસ પૂરો થાય ત્યાં સુધીમાં કામ પૂર્ણ કરવાની વાતો વચ્ચે હજુ બ્રિજ અડધો જ રહ્યો છે. થાનગઢમાં તંત્ર દ્વારા લોકોની સુવિધા માટે તંત્ર દ્વારા વિકાસના કામો હાથ ધરવામાં આવતા હોય છે, પરંતુ આ કામો ઘણી વખત લોકોની દુવિધાઓથી વધારનારા બની જતા હોય છે, જેનો આદર્શ નમૂનો છે થાનમાં બની રહેલો ઓવરબ્રિજ. થાનગઢમાં મેઇન બજારમાં સ્ટેશન રોડ પર આવેલા ફાટક વારંવાર બંધ થતું હોવાથી ટ્રાફિક સમસ્યા નિવારવા અહીં ઓવરબ્રિજનું કામ રૂપિયા બેતાલીસ કરોડના ખર્ચે તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર અઢારમાં ખાતમુહૂર્ત કરી ચાલુ કરાયું હતું, જેને અઢાર માસની ડેડલાઇનમાં પૂર્ણ કરવાની વાત હતી, પરંતુ છ વર્ષ જેટલો સમય જતા ગોકળ ગાય ગતિએ ચાલતા કામથી લોકો પરેશાન થઈ ગયા છે. થાનગઢ વિસ્તારની અંદર છેલ્લા સાત વર્ષથી પણ વધારે ગોકળ ગતિએ ચાલતું ઓવરબ્રિજનું કામથી થાનગઢને વિસ્તારના બે ભાગ પડી ગયા છે. થાનગઢ વિસ્તારનું વિકાસમાં મોટી નુકસાની પૂર્વે જ ધીમી ગતિએ ચાલવાથી નુકસાન થઈ રહ્યું હતું. આથી ભાજપના પ્રતિનિધિ દ્વારા ગુજરાતના મુખ્યમંત્રીને તારીખ છ છ બે હજાર ચોવીસના રોજ ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણને સાથે લઈ મુલાકાત લીધી હતી. છેલ્લા એક વર્ષથી પણ વધારે સમયથી કામ બંધ હોવાથી રજૂઆત રૂપિયા આઠ કરોડની ઘટ હોવાના કારણે બંધ હોવાનું જણાવ્યું હતું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આઠ કરોડ મંજૂર કરી પંદર દિવસની અંદર ઓવરબ્રિજનું કામ ચાલુ કરવાની સૂચના આપી હતી, જે બે હજાર ચોવીસ પૂરો થાય ત્યાં સુધી પૂર્ણ કરવાની વાત હતી, પરંતુ અધૂરો બ્રિજના કારણે થાનની પચાસ હજારની વધુ વસ્તી હેરાન થાય છે. જ્યારે બનીને તૈયાર થયેલો ભાગ અધૂરો હોવાથી તેનું કામ પણ નબળું થયાનું બહાર આવી ગયું છે, જેમાં ઠેર ઠેર તિરાડો દેખાવા સાથે બિસ્માર બની રહ્યો છે. કોંગ્રેસ પાર્ટીના આગેવાન મંગળુભાઈ ભગતે જણાવ્યું હતું કે અહીં અંધેરી નગરી ગંડુ રાજા જેવું શાસન હોવાથી ત્યારે થાન નગરપાલિકા ભાજપ શાસિત સમયે આ બ્રિજનું કામ શરૂ થયું ત્યારથી લોકોને મુશ્કેલી થઈ રહી છે. વિકાસના અધૂરા કામો હતા તે પાલિકાનો સમય પૂરો થયો ત્યારથી વહીવટદાર શાસન ચાલી રહ્યું છે, જેના કારણે અંધેરી નગરી ગંડુ રાજન જેવી સ્થિતિ છે. દેશના અન્ય રાજ્યોમાં આવા અધૂરા પુલો પડવાના બનાવો બનતા હોય છે, ત્યારે અધૂરો બનેલો આ પુલ પણ ભ્રષ્ટાચારને કારણે પડી પહેલા યોગ્ય તપાસ કરાય તો ભ્રષ્ટાચાર બહાર આવે તેમ છે. મામલતદારે જણાવ્યું હતું કે બ્રિજની કામગીરી અંગે ચીફ ઓફિસર સાથે વાત કરીને કામગીરી કેટલા સમયમાં પૂરી થાય તે અંગે જાણકારી મેળવવામાં આવશે. થાનગઢ ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ જીતુભાઈ પૂજારીએ જણાવ્યું હતું કે ગમે તે કરે હજી પણ ત્રણ માર્ચ સુધીમાં આ કામ પૂરું થઈ શકે તેમ નથી. ભરત દવે.
થાનગઢના તમામ પ્રજાજનોને મારી નમ્ર અરજ છે. થાનગઢની અંદર થાનગઢ નગરપાલિકા દ્વારા થાનગઢના વિકાસ માટે અને થાનગઢની સમસ્યા માટે ઓવરબ્રિજનું કામ મંજૂર કરવામાં આવ્યું હતું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સાહેબ, આજે એને સાત વર્ષ થઈ ગયા. જે કામ અઢારથી બાવીસ મહિનામાં પૂરું કરવાનું હતું, જે પિસ્તાલીસ કરોડ રૂપિયાના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું હતું, આજે એને સાત વર્ષ પૂરા થવા આવ્યા છે. હજી સુધી આ કામ પૂરું કરવામાં આવ્યું નથી. આશરે એક વર્ષથી કામ બંધ હતું. થાનગઢના ભારતીય જનતા પાર્ટીના અને થાનગઢના ઉદ્યોગપતિ દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી કે આ બ્રિજનું કામ ચાલુ કરાવો. ગુજરાતના યશસ્વી અને એકદમ સરળ એવા આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે બધાને બોલાવ્યા અને પૂછ્યું કે શું કરવા અટકાણું છે? ત્યારે જણાવ્યું કે મોડું થવાના કારણે રૂપિયા આઠ કરોડ રૂપિયાનો ઘટ આવે છે. ત્યારે ધારાસભ્ય, સંસદ સભ્ય બધા ભેગા મળીને રજૂઆત કરતા અને રૂપિયા આઠ કરોડ મંજૂર કરવામાં આવ્યા. આજે એને છ માસ ઉપર પણ થઈ ગયું. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી સાહેબે સૂચના આપી હતી કે ડિસેમ્બર મહિનાના મહિના પહેલાં બ્રિજ ચાલુ થઈ જવો જોઈએ. સાહેબ, અત્યારે હું થાનગઢના ઓવરબ્રિજ માથે જ ઊભો છું. હજી પણ જો આ કામ ચાલુ કરે ને તો આશરે પાંચથી છ માસનું કામ બાકી છે. આ લોકો કોઈ કામ કરતા નથી ને તમામ અધિકારીઓ ખાલી લોલીપોપ આપે છે. આશરે આઠ દસ દિવસ પહેલાં મામલતદાર સાહેબે મિટિંગ બોલાવી હતી. ગામના જાગૃત નાગરિક હતા, ઉદ્યોગપતિઓ હતા, બધાએ એક જ રજૂઆત કરી કે સાહેબ, ઓવરબ્રિજનું કામ કોઈ પણ કાર્ય પૂરું કરો. ત્યારે અહીંયા બેઠેલ ઓવરબ્રિજના કંટ્રાટીએ એવું કીધું કે હું પહેલાં સર્વિસ રોડ કરું પછી કામ ચાલુ થાય એવું છે. ત્યારે સાહેબે એને સૂચના આપી, કોઈ પણ કાર્ય તમે સર્વિસ રોડ ચાલુ કરો. આજે એને આઠ દિવસ થઈ ગયા સાહેબ, એક કાંકરી હલી નથી.
હજી જો થાનગઢની પ્રજા જાગૃત નહીં થાય તો હજી આ બ્રિજ એક વર્ષ પહેલાં ચાલુ કોઈ પણ કાર્ય થતું થવાનો નથી. થાનગઢની પાંત્રીસથી ચાલીસ હજારની વસ્તી હેરાન થઈ રહી છે અને થાનગઢના બે ભાગ થઈ ગયા છે. સાહેબ, થાનગઢની પ્રજાને ધન્ય છે કે જે આ સહન કરે છે. થાનગઢની અંદર બાયપાસ રોડની અંદર ભૂગર્ભ ગટર ખુલ્લે આમ ઉભરાઈ રહી છે, પણ કોઈ ધ્યાન દેવામાં આવતું નથી. આની અંદર તળ નાખવામાં આવ્યું છે, બ્રિજ ઉપર તિયાળું પડી ગઈ છે. તમારે જોવું હોય તો મારી સાથે ચાલો. જો કામ કરવામાં નહીં આવે, જો આમ પ્રજા જાગૃત નહીં થાય તો હજી એક વર્ષ પહેલાં ચાલુ કોઈ પણ કાર્ય થાય એવું નથી. જો સમજાય તો વંદન.